હેલો ફ્રેન્ડ્સ, હું ઈલા ભીમજીયાણી રાજકોટથી Gujarati Rasodu ચેનલમાં તમારું બધાનું ભાવભર્યું સ્વાગત છે. Gujarati Rasodu ચેનલ ઉપર આજે હું કાજુ ગાંઠિયાનું શાક બનાવી રહી છું. એના માટે સામગ્રી જે જોઈશે એ આવો જોઈએ આપણે શું જોઈશે. સૌથી પહેલાં જોઈશે એક કપ ગાંઠિયા, અડધો કપ કાજુ, એક ડુંગળી, એક કપ એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ, એક ટમેટાની પ્યુરી, બે ચમચી લસણ, લાલ મરચું, આમચૂર પાવડર અડધી ચમચી, એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી જીરું. આ બધાની મેં એક નાની ચટણી બનાવેલી છે એ જોઈશે. અને પ્રપન્ન મસાલાનું લાલ મરચું પાવડર, હળદર અને ગરમ મસાલો આપણે વાપરીશું, જે મેં મસાલિયામાં કાઢી રાખેલો છે. નિમક અને ઘી જોઈશે, જે આપણે શાકમાં યુઝ કરીશું. ચાલો આપણે શરૂ કરીએ. સૌથી પહેલાં એકથી દોઢ ચમચી ઘી મૂકીશું, જેમાં આપણે કાજુને થોડાક તળી લેવાના છે. ઘી ગરમ થઈ ગયું છે, એમાં હું અડધો કપ જે આપણે કાજુ લીધા છે, કાજુ ફાડા જ લેવાના છે, એ નાખી રહી છું. કાજુને ધીમા તાપે ઘીમાં સોનેરી રંગના તળી લીધા છે. હવે એ જ કડાઈમાં બે ચમચા તેલ નાખ્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી જીરું નાખીશું. જીરું તતડી જાય એટલે આપણે અડધી ચમચી હિંગ નાખીશું. હિંગ નાખીને દોઢથી બે ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું. અડધો મિનિટ સાંતળી અને તરત જ આપણે લસણ, મરચાં, આમચૂર પાવડરની ચટણી એડ કરીશું, જેને આપણે થોડીક વાર થવા દઈશું, કચાશ નીકળવા દઈશું. હવે આમાં ડુંગળી એડ કરીશું. એક જે આપણે મોટી સુધારેલી છે ઝીણી, એને હલાવીશું. ડુંગળી નાખ્યાને એક મિનિટ થઈ ગઈ છે. ડુંગળી આપણી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે આપણે એક ટમેટાની પ્યુરી એડ કરીશું અને એની કચાશ કાઢીશું. ટમેટાની પ્યુરી એક રસ થઈ ગઈ છે. હવે આપણે તળેલા કાજુ નાખીશું.
કાજુને એક મિનિટ રાખી અને આપણે અડધો કપ ગરમ પાણી નાખીશું. નિરાંતે ધીમેથી મિક્સ કરીએ. હવે આપણે સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી પ્રપન્ન હળદર નાખું છું, જે મેં મસાલામાં કાઢી રાખી છે. લાલ મરચું પણ મેં એ જ યુઝ કર્યું છે. અને હવે હું અડધી ચમચી ગરમ મસાલો નાખી રહી છું. સરસ મિક્સ કરીશું. પ્રપન્ન મસાલા કોલ્ડ પ્રોસેસથી બનાવેલા છે, એટલે રસોઈમાં ગુણવત્તા અને મધુરતા જળવાઈ રહે અને એનો પૂરેપૂરો આપણને લાભ મળે. એટલા માટે જો પ્રપન્ન મસાલા તમારે યુઝ કરવા હોય, એક વખત રસોડામાં ટ્રાય કરવી હોય તો W W dot Prapanna dot in web website ઉપરથી તમે મંગાવી શકો છો. બહુ જ રિઝનેબલ ભાવથી છે, પણ તમારા રસોડાની ગુણવત્તા શ્યોર જળવાઈ રહેશે. ફેસબુક ઉપર જો તમે આ રેસીપી જોઈ રહ્યા છો તો Gujarati Rasodu ચેનલને લાઈક કરજો અને પેજને ફોલો કરજો. જો તમે યુટ્યુબ ઉપરથી જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી તમને નવી નવી રેસીપીઓ જોવા મળે. શાક ભળીને બધું એકરસ થઈ ગયું છે, કાજુ સરસ ઉકળી ગયા છે. હવે આપણે ગાંઠિયા નાખીશું. આ ગાંઠિયાની બદલે તમે ભાવનગરી ગાંઠિયા અથવા તો તીખા ગાંઠિયા, વણેલા, તમારી પસંદના કોઈ પણ ગાંઠિયા તમે ઉમેરી શકો છો. અને ગાંઠિયાની સાથે હવે આપણે થોડીક લીલી કોથમીર સરસ તાજી નાખીશું અને મિક્સ કરીશું. ગાંઠિયા નાખી અને એક ઉકળે એક વખત એટલે ગેસ બંધ કરી દેવો અને કોથમીર સાથે નાખીને તરત જ સર્વ કરવું.
તૈયાર છે કાઠિયાવાડી કાજુ ગાંઠિયાનું શાક, જેને સર્વ કરીને ફરી પણ કોથમીરથી ગાર્નિશ કરીશું. હવે કાઠિયાવાડી છે એટલે મેં બાજરો અને જુવારની રોટી સાથે લીલું મરચું, લીલી ડુંગળીના લચ્છા સાથે સર્વ કર્યું છે. આશા રાખું છું તમને બધાને મારી આ રેસીપી પસંદ આવી હશે. તો તૈયાર છે કાજુ ગાંઠિયાનું શાક. અહીંયા હું મારું સેશન પૂરું કરું છું. Thank you, thank you everyone.